કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભરતી મુદ્દે કોંગ્રેસનો આક્રમક વિરોધ. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પાંચ હજાર નવસો ચોવીસ શિક્ષકોની ઘટ મુદ્દે હંગામો, પોલીસ સાથે ઘર્ષણ. કચ્છ જિલ્લામાં કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલની સૂચનાથી કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે આજે જિલ્લા પંચાયત કચેરીમાં સામાન્ય સભામાં આવેદનપત્ર આપતી વખતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. એસીબીની સફળ કાર્યવાહી. ભુજ તાલુકા પંચાયતમાં પીએમ આવાસ યોજનાના ગ્રામ સેવક ચાલીસ હજારની લાંચ લેતા ઝડપાયો. ભુજ તાલુકા પંચાયત કચેરીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત કાર્યરત ગ્રામ સેવક દર્શન વિષ્ણુભાઈ પટેલ રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો. ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા. નખત્રાણાના દેવીસર ગામે નદીપટમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરતા ત્રણ વાહનો જપ્ત કર્યા. મોડી રાત્રે મળેલી બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે નખત્રાણા તાલુકાના દેવીસર ગામના નદીપટ વિસ્તારમાં ખાનગી વાહનથી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન નદીપટમાં એક લોડર મશીન દ્વારા સાદી રેતીનું ખનન થતું જોવા મળ્યું હતું. કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો. રાપરના બેલા નજીક ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ, સ્થાનિક લોકોમાં ગભરાટ ફેલાયો. કચ્છ જિલ્લામાં છેલ્લા એક પખવાડિયાથી ભૂકંપના આફ્ટર શોકની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આજે સવારે નવ પિસ્તાલીસ મિનિટે રાપરના રણ સરહદે આવેલા બેલા ગામથી સોળ કિલોમીટર દૂર ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો મધ્યમ કક્ષાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ક્રેને મંદિર બહાર દર્શન કરી રહેલા વૃદ્ધને કચડી નાખ્યા. સીસીટીવી. માથું ચકડાઈ જતા લોહીની છોળો ઉડી. રોષે ભરાયેલા લોકોએ ચક્કાજામ કરતા પોલીસે માંડ મામલો થાળે પાડ્યો. કચ્છના મુન્દ્રામાં ગઈકાલે સાંજના સમયે હૃદયદ્રાવક અકસ્માતની ઘટના બની હતી. આ કરુણ બનાવમાં એક પ્રૌઢ પર ક્રેન ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતના આજે હચમચાવી દેતા સીસીટીવી સામે આવ્યા છે. સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના દસ દરવાજા ખોલાયા. જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર. વડોદરા, ભરૂચ, નર્મદાના સત્યાવીસ ગામોના એલર્ટ. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે આજે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સિઝનમાં પહેલીવાર ડેમના દસ દરવાજા બે મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના: સસ્પેન્ડેડ ત્રણ અધિકારી એસીબીમાં જવાબ આપવા પહોંચ્યા. મદદનીશ ઇજનેર અને બે નાયબ કાર્યપાલકની મિલકતોની પૂછપરછ. કાર્યપાલક ઇજનેરની તપાસ માટે સરકારની મંજૂરી માંગી. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સસ્પેન્ડેડ ચાર અધિકારીની વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ તપાસ સોંપાયા બાદ એસીબીએ તપાસ શરૂ કરી દીધી છે. જમીનના સોદાના બહાને નેવું લાખની છેતરપિંડી. વેપારીના સસરા અને પરિવારે બોગસ સાટાખત ઊભો કરી વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધાનો આક્ષેપ. સુરતના રિંગ રોડ પર ટેક્સટાઇલનો વેપાર કરતા વેસુના એક વેપારી સાથે જમીનના સોદાના બહાને નેવું લાખની છેતરપિંડી આચરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વેપારીના સસરા લોકનાથ ગંભીર સહિતના તેમના પરિવારે આ છેતરપિંડી આચરી હોવાનો આરોપ છે. શીલજ સર્કલ પર ટ્રકની અડફેટે વિદ્યાર્થીનું મોત. એક્ટિવા લઈને તુલિપ સ્કૂલે જતા તન્નય પટેલને એસપી રિંગ રોડ પાસે અકસ્માત નડ્યો. ટ્રક ચાલક સ્થળેથી ફરાર. અમદાવાદમાં સ્કૂલે જઈ રહેલા વિદ્યાર્થીનું ટ્રકની અડફેટે મોત થયું છે. આજે એકત્રીસ જુલાઈ સવારે વિદ્યાર્થી સાયન્સ સિટીથી તુલિપ સ્કૂલ તરફ જવા નીકળ્યો હતો. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.